રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં રોગચાળો વકરી રહ્યો છે. રાજકોટમાં સવારે ઠંડી, બપોરે ગરમી, સાંજે વરસાદી માહોલ હોય છે. તહેવારો અને માવઠાના કારણે રોગચાળો સતત વકર્યો. સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી રહી છે. દવા લેવા માટે પણ દર્દીઓની લાંબી કતાર. ગ્રામ્ય વિસ્તારમાંથી દર્દીઓ આવી રહ્યા છે સારવાર માટે. તાવ, શરદી, ઉધરસ સહિતના કેસ વધી રહ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, ત્રણ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે રાજકોટમાં, ઠંડી, ગરમી અને વરસાદ. શું સ્થિતિ છે નાગરિકોની?
ચોક્કસ ત્રિપલ ઋતુનો અનુભવ ઘણા વર્ષો પછી જોવા મળી રહ્યો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં સવારે જે ઠંડીનો માહોલ હોય છે, બપોરે તાપ પણ પડે છે અને રાત્રિના સમયે વરસાદ પડતો હોવાના કારણે તાવ, શરદી, ઉધરસ સહિતના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. દર્દીઓ જે મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે દવા લેવા માટે. અત્યારે જોઈ શકાય છે ઓપીડીની અંદર પણ દર્દીઓની લાઈનો જોવા મળી રહી છે. ભાઈ, આ ત્રિપલ ઋતુના કારણે ત્રણ ઋતુ છે, વરસાદ પડે, શિયાળો આવી ગયો છે અને બપોરે તાપ પડે છે, રોગચાળો વધ્યો છે એવું લાગે છે?
આ રોગચાળો સો ટકા વધ્યો છે. સમાજની અંદર બધે અત્યારે જે વરસાદના હિસાબે વાતાવરણ ખરાબ થઈ ગયું છે, એના હિસાબે દર્દીઓનો ભરાવો હોસ્પિટલમાં ઘણો થઈ ગયો છે.
અત્યારે બહુ લાઈન જોવા મળે છે.
હા, ઘણી લાઈનો છે અને ઘણો આમાં એવું લાગે છે કે અવ્યવસ્થા ઊભી થાય એવું થઈ જાય છે.
બરોબર, અત્યારે લગભગ એકાદ હજાર દર્દીઓ લાઈનમાં ઊભા હોય એવું નથી લાગતું તમને?
હમ હા, સો ટકા એવું છે. ઘણી જગ્યાએ બધે લાઈનમાં જ વારો.
લાઈનમાં ઊભું રહે પણ વારો જ નથી આવતો કોઈ. ઘડી કે આમ જાઓ, ઘડી કે આમ જાઓ, બધી લાઈનમાં જ ઊભું રહેવાનું.
બરોબર, કેટલા વાગ્યાના આવ્યા છો?
હા, કોઈ ધ્યાન જ નથી. અમે સવારે આઠ વાગ્યાના આવ્યા છે. હા, દવા તો મળી રહી છે પણ લાઈનમાં કોઈ રીતે વારો જ નથી આવતો.
બરોબર, દવા તો મળી રહે છે ને અહીંયા?
ઘડીક આમ મોકલે, ઘડીક આમ મોકલે, એવી રીતે કરે.
બરોબર, લાઈનોમાં ઊભું રહેવાનું.
હા, લાઈનમાં જ ઊભું રહેવાનું બધી.
તમે શું કહેશો, કેટલા વાગ્યાના આવ્યા છો?
હું દસ વાગ્યાનો આળસ માટેની દવા લેવા આવ્યો છું.
બરોબર બરોબર, કેવી લાઈનો છે અત્યારે?
આ લાઈનમાં અત્યારે લાઈન જોરદાર છે, લાઈનું છે એમ.
બરોબર, રોગચાળો વધ્યો હોય એવું લાગે છે?
રોગચાળો વધી ગયો છે, વધી ગયો છે.
કેમ વધ્યો?
એ આ બધું ઋતુના હિસાબે, વાતાવરણના હિસાબે.
બરોબર બરોબર, વરસાદ પડે, ઠંડી પડે અને તાપે પડે છે,
વરસાદ ઠંડી પડે ને, હા, બધું ભેગું છે, તાપે પડે છે, બધું ભેગું છે.
ઘરે ઘરે ખાટલા થઈ ગયા છે.
હા, ખાટલા થઈ ગયા છે.
ચોક્કસ જોઈ શકાય છે કે અહીંયા જે મોટી સંખ્યામાં મધ્યમ અને ગરીબ વર્ગના દર્દીઓ આવતા હોય છે. આ તરફ પણ દર્દીઓની મોટી લાઈનો જોવા મળી રહી છે. નાના બાળકો પણ અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. મહિલા દર્દીઓ મોટી સંખ્યામાં લાઈનોમાં દવા લેવા માટે ઊભા છે. એ દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સૌથી વધારે રાજકોટ શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી પણ દર્દીઓ દવા લેવા માટે આવ્યા છે. ખાસ કરીને ઓપીડીની અંદર પણ દર્દીઓની ભારે કતારો જોવા મળી રહી છે. માત્ર રાજકોટ સિવિલ હોસ્પિટલ નહીં પરંતુ ખાનગી હોસ્પિટલો ઉપરાંત આરોગ્ય કેન્દ્ર છે મહાનગરપાલિકાના, ત્યાં પણ દર્દીઓની લાઈનો. અહીંયા અત્યારે એક હજાર કરતાં વધારે દર્દીઓ લાઈનોમાં ઊભા છે. તે પ્રમાણેનો માહોલ, કલાકો સુધી દર્દીઓને અહીંયા લાઈનોમાં ઊભું રહેવું પડે છે. અત્યારે પણ જોઈ શકાય છે કે આ બેન કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છો અને બહુ ભીડ લાગે છે અત્યારે?
હા, ભીડ બહુ છે.
બરોબર, રોગચાળો વધ્યો છે?
હા.
ચોક્કસ જોઈ શકાય બેન, રોગચાળો વધ્યો છે?
આ વાતાવરણ ચેન્જ થયું છે ને એટલે.
ચોક્કસ અત્યારે જોઈ શકાય છે કે આ તરફ જે મહિલાઓ છે એમની પણ લાઈનો અત્યારે જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં જે દર્દીઓ છે તે અહીંયા પહોંચ્યા છે. કલાકોથી અહીંયા લાઈનોમાં જે દર્દીઓ, મહિલા દર્દીઓ ઉપરાંત બાળકો અને જે સિનિયર સિટીઝનો અને તમામ વર્ગના જે લોકો છે તે દવા લેવા માટે પહોંચ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, ખાનગી હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રો દર્દીઓથી ઉભરાયો હોય તે પ્રમાણે.